જ્યારે બોટાદના ખેડૂત આંદોલનના લીધે આમ આદમી પાર્ટીના અનેક આગેવાનો જેલવાસ ભોગવી રહ્યા છે, ત્યારે એક તરફ ખેડૂતો માટેની લડાત હવે કોર્ટના દરવાજે પહોંચી ગઈ છે, તો બીજી તરફ આવી કઠિન ઘડીએ તેમના પરિવારજનોની વચ્ચે જઈને સંવેદના વ્યક્ત કરવાનું માનવીય કાર્ય કર્યું છે વિસાવદરના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના યુવા નેતા ગોપાલ ઇટાલિયાએ. દિવાળીના તહેવારની વચ્ચે તેઓ ઘણા પરિવારજનો સાથે મળ્યા છે અને તેમની સાથે ઉજવણી કરી છે. ત્યારે હાલ તે કયા ગામે પહોંચ્યા છે અને કયા પરિવાર સાથે તેઓએ ઉજવણી કરી છે, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. Gopal Italia ગત રોજ મટિયાણા ગામે પહોંચીને આમ આદમી પાર્ટીના પ્રદેશ આગેવાન રાજુભાઈ બોરખતિયાના નિવાસસ્થાને ગયા હતા અને જ્યાં તેમણે પરિવારજનોના દરેક સભ્ય સાથે મળીને આ દુઃખની ઘડીમાં તેમની ભીની આંખોમાં વિશ્વાસ ભરી દીધો છે. ત્યારે તેમણે રાજુભાઈના માતા પિતા, તેમના મોટા ભાઈ, પત્ની અને બાળકો સાથે મુલાકાત કરી અને કહ્યું છે કે આ લડત એક વ્યક્તિને નહીં પરંતુ આખા ખેડૂત વર્ગની છે. ત્યારે રાજુભાઈના પરિવારમાં જે સાહસ અને ધીરજ છે તેને નમન છે. તેમણે સ્પષ્ટ કહ્યું કે રાજુભાઈ બોરખતરિયા જમીન પર લડત લડી રહ્યા છે અને પાર્ટી તથા સમસ્ત ખેડૂતોના હક માટે નિર્ભયતાથી ઊભા છે. ત્યારે તેમનું દુઃખ હવે અમારું છે. તમારા ઘરમાં પ્રકાશ ઓછો થયો હશે, પરંતુ ગુજરાતના હજારો ખેડૂતોના ઘરમાં તમારા દીકરાના કારણે આશાનો દીવો બળી રહ્યો છે. ત્યારે આવું ગોપાલ ઇટાલિયાએ કહીને તેમને આશ્વાસન આપ્યું છે. અને ગોપાલ ઇટાલિયાએ આ મુલાકાત દરમિયાન જણાવ્યું કે આ માત્ર મુલાકાત નથી, પણ આ દરેક નેતાઓના પરિવારજનો માટે આશા અને સંદેશ છે. આ લડત હાલ તાત્કાલિક છે, પણ એનો ઇતિહાસ લાંબો લખાશે અને ઇતિહાસમાં તમારું નામ ગર્વથી લખાશે. ત્યારે દિવાળીના સમયમાં રાજુભાઈ પોતાના ઘરે નથી, માટે અમે પરિવારને કહેવા માંગીએ છીએ કે તમે મને પોતાનો દીકરો જ ગણો અને આ ભાવના સાથે એક દીકરા તરીકે હું અત્યારે તમારા સાથી મિત્રોના ઘરે મુલાકાત લઈ રહ્યો છું. અને રાજુભાઈ બોરખતરિયાની ખાલી ખુરશી સામે ગોપાલ ઇટાલિયાએ જોડેલા પ્રેમનો હાથ એક ચૂપચાપ બાતમી આપે છે કે આ લડત હવે રાજકીય લડતથી વધુ થઈ ગઈ છે, હવે આ સંબંધોની લડત છે. સંબંધ જમીન છે, સંબંધ છે હકનો અને સંબંધ છે આશાની. ત્યારે હવે જોવાનું એ રહેશે કે Gopal Italia દ્વારા જે રીતે તેઓના સાથી મિત્રોના ઘરે જઈને દિવાળીની ઉજવણી કરી રહ્યા છે, તેમના પરિવારજનોને મળી રહ્યા છે, તેમના બાળકોને મળી રહ્યા છે અને તેવી આશા આપી રહ્યા છે કે તેમને જલ્દીથી જામીન મળી જશે અને તેઓ તમારા વચ્ચે હશે. ત્યારે જોવાનું એ રહેશે કે કોર્ટ દ્વારા ક્યારે તેઓને જામીન આપવામાં આવે છે અને આ જે કેસ છે ક્યાં સુધી પહોંચે છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.